આપણે ઇન્ફ્લુઅન્સ, સપોઝ મારા અંકલ છે, હવે એના ગ્રુપમાં સીએ કરેલા કોઈ પણ છે, તો એમ કહેશે કે બેટા, તું સીએ કરી લે ને, જો એ એવરી મંથ બે લાખ રૂપિયા કમાય છે. એન્જિનિયરિંગ કરી લે, એન્જિનિયરિંગમાં જો આટલો સક્સેસફુલ, આટલી મોટી કંપનીમાં કામ કરે છે. પણ એ એ નથી જોતા કે એને સીએ કર્યું છે તો એની એબિલિટી, એની સ્કિલ એ લેવલની છે, એનો ઇન્ટરેસ્ટ હતો, એને એટલો ટાઈમ આપ્યો, એને eighteen hours in a day, અઢાર કલાકે ભણ્યા ત્યારે એ લેવલ પર છે. દરેક બાળક સ્પેશિયલ છે. દરેક વિદ્યાર્થી અહીંયા જેટલા બી છે એનામાં સ્પેશિયલ ક્વોલિટી, એબિલિટી બધું જ છે, તમારે ઓળખવાની જરૂર છે. ઓકે, તો આપણે નોર્મલી એવી રીતે ઇન્ફ્લુઅન્સ થઈને, એકબીજામાં ઇન્ફ્લુઅન્સ થઈને ડિસાઈડ કરતા હોઈએ છીએ. પછી ફાઇનાન્શિયલ એટલે એવું ઘણા બધા દીકરીઓ, છોકરાઓ સાથે આ બનતું હોય છે, તો આપણે એ ધ્યાનમાં રાખીને એમ જ ડિસાઈડ કરી લેતા હોઈએ છીએ. ઘણી વખત ફ્રેન્ડ્સ આપણા જે ઇન્ફ્લુઅન્સમાં આવીને, મારી ફ્રેન્ડ બીબીએ કરે છે ને, એટલે મારે તો એની સાથે જ બીબીએ જવું છે, પણ એનો ઇન્ટરેસ્ટ એ બહુ ક્લિયર છે. એટલે હું તમને એ સમજાવું છું કે તમે આવી રીતે ક્યારેય પણ પોતાનું કરિયર ડિસાઈડ ના કરો. બધાની અંદર જે સ્કિલ છે, અલગ અલગ એબિલિટીઝ છે, તમારો ઇન્ટરેસ્ટ અલગ છે, તો એને ધ્યાન ખબર પડશે, એ પણ હું તમને પછી કહીશ. પણ અત્યારે સાયન્સ, કોમર્સ પછીના જે જે પણ ક્રાઇટેરિયા છે, તમે કયા કરિયર ઓપ્શન ઓપ્ટ કરી શકો છો, લઈ શકો છો, એના માટે હું તમને ગાઈડન્સ આપીશ સ્ટ્રીમ વાળું. નેક્સ્ટ, અને ટેન્થના જે પણ વિદ્યાર્થીઓ છે એ ખાસ આ સાંભળે, ઓકે? જેવી રીતે કે જે નાઇન્થમાં છે એ ટેન્થમાં આવશે, હવે ટેન્થવાળા ઇલેવન્થમાં આવશે. તમે સાંભળેલું હશે નેશનલ એજ્યુકેશન પોલિસી, એનઈપી, જે અપ્લાય કર્યું છે એજ્યુકેશન સેક્ટરની અંદર, કે એની અંદર તમને ટેન્થમાં, સ્કૂલમાં ફિફ્થ, સિક્સ બધા જ સ્ટાન્ડર્ડમાં તમારે સ્પેશિયલ સબ્જેક્ટ સિલેક્ટ કરવાનો આવશે, એક્સ્ટ્રા લેંગ્વેજ હોય. હું તમને સમજાવું કે જે કોગ્નિટિવ એબિલિટી, કે જે જલ્દીથી નવા કન્સેપ્ટ શીખી શકે છે, ઓકે, એના માટે થઈને એક આપણી અંદર કોગ્નિટિવ એબિલિટી હોય છે. સાયકોલોજી રીઝન્સ, આજે તમે ક્લાસમાં ટીચર્સ ભણાવતા હોય તો તમે ક્વેશ્ચન્સ પૂછો છો કંઈ, ઘણા બધા સ્ટુડન્ટ્સ હોય એ બહુ.